મેં છેલ્લા અઠવાડિયાની અંદર ઘેડમાં જે ખેડૂતોની પીડા જોઈ છે, ખેડૂતોની વેદના જોઈ છે, એ ખૂબ જ પીડાદાયક છે. ઘેડ વર્ષોથી આ પીડામાંથી પસાર થઈ રહ્યું છે અને એટલા માટે મને પોતાને ઘેડ માટે કંઈક કરવાની ઈચ્છા છે.
સૌરાષ્ટ્રમાં અતિભારે વરસાદને કારણે ઘેડ પંથક જે આખું છે એ મોટાભાગે દર વર્ષે આ જ પરિસ્થિતિમાં હોય છે. ત્યાં ખૂબ પાણી ભરાઈ જાય છે, ત્યાંના ખેડૂતોને સહાય પણ મળતી નથી. જ્યારે સહાય માટે સર્વે કરવામાં આવે, સર્વે માત્ર કાગળ પર રહી જાય છે. આ વિષય પર અનેકવાર ચર્ચા કરી છે, અમે ગ્રાઉન્ડ પર જઈને ત્યાંની સ્થિતિ બતાવી છે, ત્યાંના ખેડૂતો કેટલા પરેશાન છે એ પણ બતાવ્યું છે, પણ છતાંય કશું બદલાયું નથી. નેતાઓએ આંગળી મોઢા પર રાખી દીધી છે અને એ કંઈ બોલવા માંગતા નથી. ખેડૂતોની પરિસ્થિતિ આવી હોવા છતાં પણ નેતાઓને એવું લાગે છે કે આ તો હવે ઘેડ ઘેડના ભાગે જ આવ્યું છે. ભૌગોલિક સ્થિતિ પણ એવી છે ઘેડની, એટલે ત્યાં વધારે પાણી ભરાઈ જતું હોય છે. લાસ્ટ યર અમે જ્યારે ગયા ત્યારે પણ આ જ પરિસ્થિતિ હતી. આ વર્ષે પણ ઘેડના ખેડૂતો ખૂબ પરેશાન છે. પાલભાઈ આંબલિયા જે ખેડૂત નેતા છે એમણે સીએમને પત્ર પણ લખ્યો, પત્ર લખીને રજૂઆત કરી કે ઘેડ માટે જો આટલી બધી સહાય ફાળવવામાં આવતી હોય, ઘેડ પંથકના ખેડૂતો માટે આટલા બધા પૈસા ફાળવવામાં આવે છે અને છતાં પણ આમની આ પરિસ્થિતિ કેમ છે એ જોવા માટે કોઈ કેમ નથી આવતું? હવે આ વિષય પર આમ આદમી પાર્ટી વધારે આક્રમક બની છે. પ્રવીણ રામ જે મોટાભાગે ખેડૂતો સાથે રહેતા હોય છે, એમણે પદયાત્રા કરી અને ઘેડના ખેડૂતો માટે ન્યાય માંગવાની વાત કરી છે. પદયાત્રા કરીને ખેડૂતો જે પરેશાન છે એ લોકો સાથે ગાંધીનગર પહોંચશે અને ત્યાં રજૂઆત કરવા માટે જશે એવી વાત એમણે કરી છે. ઘેડ પંથકના જેટલા પણ ખેતરો છે, એટલે ત્યાં પાળ તૂટે અને તરત પાણી ઘરમાં ઘૂસી જાય, ખેતરોમાં ઘૂસી જાય, ત્યાં ખેતરની વચ્ચે જ ઘર હોય અને પછી જે પરિસ્થિતિ સર્જાતી હોય છે એ ખૂબ ભયાનક હોય છે. આમ તો ખેડૂત કુદરતની ઉપર આસ રાખીને બેઠો હોય, પણ જ્યારે કુદરત પણ તૂટી જાય ત્યારે ખેડૂતની શું પરિસ્થિતિ થાય? ખેડૂત પાસે ના પોતાનો પાક બચે, ના એની જમીન બચે જે એ બીજી વાર ખેડી શકે, એ પરિસ્થિતિ પણ એની રહેતી નથી. એટલે ઘેડ પંથકના લોકો દર વર્ષે એ જમીન અને એ જે સ્થિતિ હોય છે એમાંથી ઉભરવાનો પ્રયાસ કરે, પાછા દર વર્ષે જ સ્થિતિમાં આવે અને છતાં પણ એમના પૈસા જે ગાંધીનગરથી નીકળે એ ખેડૂત સુધી ક્યારે પહોંચે જ નહીં, ઘેડના ગામ સુધી ક્યારે પહોંચે જ નહીં. ત્યાંના ખેડૂતોએ સ્વીકારી લીધું છે કે અમારું ભાગ્ય જ આ છે, પણ ભાગ્ય આ નથી હોતું, એના માટે લડવું પડે છે, પોતાના ભાગ્ય માટે, પોતાના કામ માટે લડવું પડે છે. એના સિવાય આ સરકાર સાંભળતી નથી. અત્યારે તો આમ આદમી પાર્ટીએ જાહેરાત કરી છે કે પદયાત્રા કરશે ઘેડના ખેડૂતો માટે. પ્રવીણ રામે સરકારને ઘણા બધા સવાલ કર્યા છે, એમનું શું કહેવું છે તે સાંભળો.
નમસ્કાર મિત્રો, જય જવાન જય કિસાન. હું છેલ્લા એક અઠવાડિયાથી ઘેડના ગામડાઓમાં અને એમના આજુબાજુના ગામડાઓમાં જ્યાં વરસાદના કારણે નુકસાની ગઈ છે એ તમામ જગ્યાએ રૂબરૂ જઈ અને ખેડૂતોની મુલાકાત કરી રહ્યો છું અને ત્યાંની પરિસ્થિતિનો તાગ મેળવવાનો પ્રયત્ન કરી રહ્યો છું. મેં છેલ્લા અઠવાડિયાની અંદર ઘેડમાં જે ખેડૂતોની પીડા જોઈ છે, ખેડૂતોની વેદના જોઈ છે, એ ખૂબ જ પીડાદાયક છે. ઘેડ વર્ષોથી આ પીડામાંથી પસાર થઈ રહ્યું છે અને એટલા માટે મને પોતાને ઘેડ માટે કંઈક કરવાની ઈચ્છા છે, ઘેડના ખેડૂતો માટે મને કંઈક કરવાની ઈચ્છા છે. આમ તો ઘણા વર્ષો પહેલાં પણ હું અનેક વાર ઘેડમાં ખેડૂતો વચ્ચે જઈ અને એમના મુદ્દાને ઉઠાવવાનો મેં પ્રયત્ન કર્યો છે, પરંતુ હજુ વધારે ઘેડ માટે મારે કંઈક કરવું છે. અને ત્યારે આમ તો કોઈ કાર્યની આપણે શુભ શરૂઆત કરીએ ત્યારે ગણેશ સ્થાપનાથી કરીએ, પરંતુ આજે તો ગણેશ ચતુર્થીનો દિવસ છે, ત્યારે ગણેશ ચતુર્થીના પાવન દિવસે હું ઘેડ માટે એક મહત્વની જાહેરાત કરી અને એક શુભ કાર્યની શરૂઆત કરવા જઈ રહ્યો છું. ઘેડના લોકોનો જે પ્રશ્ન છે, વર્ષોથી જે પ્રશ્ન છે, એમનો કાયમી નિરાકરણ આવે અને એમના કાયમી નિરાકરણમાં કોઈ ખેડૂતો સાથે અન્યાય પણ ન થાય. સાથે સાથે આ વખતે જે નુકસાની ગઈ છે ઘેડમાં અને ઘેડના આજુબાજુના ગામમાં, એ તમામ વિસ્તારને સરકાર પૂરગ્રસ્ત જાહેર કરે અને તમામને સોએ સો ટકા સહાય, સર્વેના નાટક સિવાય સોએ સો ટકા સહાય આપે. અને સાથે સાથે જે ઘેડના દરિયા કાંઠા બાજુના જે ગામડાઓ છે ત્યાં ખારા પાણી અને મોરા પાણીની વર્ષ વર્ષોથી સમસ્યાઓ છે, તો એમનું તાત્કાલિક ધોરણે કાયમી નિરાકરણ થાય, આ તમામ મુદ્દાઓનો સમાવેશ કરી અને હું આવનારા દિવસોમાં ઘેડના તમામ ગામડાઓમાં પદયાત્રા કરીશ. હું આ પદયાત્રા મારફત ઘેડના તમામ ગામડાઓમાં હું ખેડૂતો પાસે જઈશ, ગામડાના લોકો પાસે જઈશ અને ઘેડની વેદના અને ઘેડની જે પીડા છે એને સમજવાનો પ્રયત્ન કરીશ અને એમને ઉજાગર કરવાનો પ્રયત્ન કરીશ. આભાર. પ્રવીણ રામ, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.